જેતપુર શહેર તેમજ ઉપલેટા શહેર વિસ્તારમાં થયેલ ચેઇન ચેકિંગના કુલ પાંચ ગુનાઓ ડિટેક્ટ કરી બે આરોપીઓને કુલ રૂપિયા બે લાખ તેતાલીસ હજારનો મુદ્દામાલ સાથે પકડી પાડતી rajkot રૂરલ ક્રાઇમ બ્રાન્ચ તથા જેતપુર ડિવિઝન ટીમ. જેતપુર શહેર તેમજ ઉપલેટા શહેર વિસ્તારમાં થયેલ ચેઇન ચેકિંગમાં કુલ પાંચ ગુનાઓ ડિટેક્ટ કરી બે આરોપીઓને કુલ રૂપિયા બે લાખ તેતાલીસ હજાર મુદ્દામાલ સાથે પકડી પાડતી rajkot રૂરલ ક્રાઇમ બ્રાન્ચ તથા જેતપુર ડિવિઝન ટીમ. rajkot ગ્રામ્ય જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી બલરામ મીણા સાહેબનાઓએ મિલકત વિરુદ્ધના ગુના ડિટેક્ટ કરવા તેમજ તાજેતરમાં rajkot ગ્રામ્ય જિલ્લામાં બનેલ સિરિયલ ચીલ ઝડપ ગુના ડિટેક્ટ કરવા સૂચનાઓ આપેલ હતી. જે અન્વયે જેતપુર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક જેતપુર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રી જે એમ ભરવાડસાના સુપરવિઝન હેઠળ જેતપુર સિટી પીઆઈ વી કે પટેલ તેમજ ભાવેશભાઈ ચાવડા તેમજ સંજયભાઈ પરમાર તથા ઉપલેટા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી વસાવા તથા દિનેશભાઈ ગોંડલિયા તેમજ ગગુભાઈ ગઢવી તેમજ એલસીબી rajkot ગ્રામ્યના L C B P police inspector Shri H A Jadeja સાહેબ તથા police sub inspector S V M L Lagari સાહેબનાઓની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. આ બનાવમાં તારીખ ત્રણ ચાર બે હજાર ઓગણીસથી અગિયાર ચાર બે હજાર ઓગણીસ સુધીમાં જેતપુર સિટી તથા ઉપલેટામાં કુલ ચીલ ઝડપના સાત બનાવ બનવા પામેલ હતા. તમામ બનાવમાં સીસીટીવી ફૂટેજ કરતા અજાણ્યા બે ઇસમો કાળા કલરના એક્ટિવા મોંમાં આવી ચીલ ઝડપ કરીને નાસી જતા હતા. જે બાબતે જેતપુર ઉપલેટા પોલીસ સ્ટેશન તથા એલસીબી rajkot ગ્રામ્યની અલગ અલગ ટીમો દ્વારા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલ અને જાણવા મળેલ કે એક્ટિવાના મોડલ ગોંડલ સિટી તરફ જતું ને એક્ટિવાના મોરામાં લાલ કલરમાંથી માં લખેલ છે. જે દિશામાં તપાસ હાથ ધરતા બંને આરોપીઓ પૈકી એક આરોપીઓને police head constable Anilbhai Gujarati તથા પોલીસ કોન્સ્ટેબલ દિવેશભાઈ સુવા ઓળખી ગયેલ. બીજા આરોપીઓને પોલીસ કોન્સ્ટેબલ જયેન્દ્રસિંહ વાઘેલા, પરાક્રમસિંહ ઝાલા ઓળખી ગયેલ અને ચીલ ઝડપમાં ઉપયોગમાં લીધેલ તથા આરોપીઓના આજ રોજ પોતાની પાસે રહેલ સોનાના ચેન જુનાગઢ વેચવા જવાના છે તેવી હકીકતના આધારે કરણ અશોકભાઈ પરમાર, ઉંમર વર્ષ વીસ, રહે ગોંડલ ભગવતપરા તીનબત્તી ચોક સામે મેલડીમાના મંદિર પાસે નદીના ખાડામાં, મહેન્દ્ર ઉર્મબોલા વશરામભાઈ સરવૈયા, ઉંમર વર્ષ એકવીસ, ગોંડલ ભગવતપરા સુખનાથનગર મણિનગર બાજુમાં વાળાઓને જેતપુર ધારેશ્વર ચોકડી પાસેથી નીચેના મુજબ મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. કબજે કરેલ મુદ્દામાલની વિગત: સોનાના ચેન નંગ નંબર ત્રણ, અલગ અલગ ડિઝાઇનના સોનાના ચેન ત્રણના કટકાઓ મળી કુલ આશરે નવ પોઈન્ટ પાંચ તોલા વજન, જેની કુલ કિંમત એક લાખ અઠ્યાસી હજાર. મોબાઈલ ફોન નંબર નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર. એક્ટિવા ફાઈવજી પચાસ હજાર, કુલ બે લાખ તેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો. આરોપીઓનો આ કામના આરોપીઓએ દિવસના બપોરના સમય તથા સાંજના સમયે એકલી નીકળતી મહિલા તથા વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ બનાવી ગળામાં પહેરેલ સોનાના ચેન તથા મંગળસૂત્રની ચીલ ઝડપ કરવાની વૃત્તિ ધરાવે છે. આરોપીઓનો પૂર્વ ઇતિહાસ. આરોપીઓનું કરણ પરમાર અગાઉ ગોંડલ સિટી પોલીસ સ્ટેશનમાં લૂંટના ગુનામાં તેમજ ઘરફોડ ચોરીના ગુનામાં તેમજ જૂનાગઢ તેમજ સોમનાથ વેરાવળમાં ચીલ ઝડપના ગુનામાં પકડાયેલ છે.
શું બનાવ બન્યો હતો?
હું હાલી આવતી હતી ને ગોપાવાડીમાંથી હાલી આવતી, ઓલું હનુમાનનું મંદિર નથી ત્યાંથી હાલી આવતી હતી.
હમ.
પછી આમ ઓલી સાકરિયા શેરી છે ને એમાં વૈડી, મારે સાડી લેવાની હતી ને એટલે તો હજી તો હું આમ શેરીમાં વૈડી થોડુંક જ જરીક જ હાલી, ત્યાં એ બે સામેથી આવ્યા ને સીધો અહીંયા જ કાંઈક કટર કે કોણ જાણ હું એના હાથમાં હોય એડાને સીધો લઈને એકદમ ભાગ્યા, સ્પીડ બ્રેકર ઠેકતા ઠેકતા ભાગી ગયા. ને પછી તો મેં જરીક અવાજ કર્યો, કેટલું માણસ ભેગું થઈ ગયું. પછી ભાઈ બધા કહે કે તમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરો કે. મેં કીધું મારે બેલેન્સ નથી મારા ફોનમાં. પછી એ લોકોએ ફોન કરી દીધો મને છોકરાને. પછી મારો છોકરો આવ્યો ને પછી અમે ગયા પોલીસ સ્ટેશને.
એટલે શું લઈને ભાગ્યા એ લોકો?
ચેન મારો ચેન પહેર્યો હતો ને મેં ગળામાં.
એ તો એ શું લઈને આવ્યા હતા?
હવે એ તો અંધારું હતું ભાઈ, અને મોઢે બાંધેલું હતું. મારું કાંઈ
એમને મોટરસાઇકલમાં આવ્યા હતા?
ના, એક્ટિવા હતું.
કેટલા જણા હતા?
બે હતા, બે.
તમે ફરિયાદ કરી?
હા, ફરિયાદ કરી ને.
પકડ પાડવા પકડી પાડવામાં આવે છે ચીલ ઝડપના. શું આખી વિગત છે એ જણાવશો?
ગઈ તારીખ ત્રણ ચાર બે હજાર ઓગણીસથી માંડી અને અગિયાર ચાર બે હજાર ઓગણીસ દરમિયાન ટોટલ જેતપુર સિટી અને ઉપલેટા શહેરમાં ટોટલ સાત જેટલા ચેન સ્નેચિંગના બનાવો બનેલા. એમાં એક જ પ્રકારના વ્હીકલ અને એક જ પ્રકારના માણસો, એક જ પ્રકારના માણસો મતલબ કે સેમ માણસો આ ગુનો કરતો હોવાનું સીસીટીવી કેમેરા અને ફૂટેજના આધારે અમને માહિતી મળતા, જે સીસીટીવી કેમેરા ફૂટેજ અને વગેરે આધારે અમને માહિતી પૂરી મળતા અમારા જિલ્લા પોલીસ વડાના વડપણ નીચે જિલ્લા એલસીબી, જેતપુર સિટી અને અમારી તમામ ટીમો ભેગા મળી અને rajkot ગ્રામ્યની પોલીસે આ આરોપીઓને પકડી પાડવા માટે કમર કસી હતી. જેમાં સીસીટીવી કેમેરાના આધારે અને જુદી જુદી માહિતી આધારે એ લોકો જે પ્રકારે અને જે દિશામાં જતા હતા એ દિશા આધારે જુદી જુદી ટીમોએ શરૂઆતમાં પોરબંદર તરફ, પછી જુનાગઢ તરફ અને rajkot તરફ એ લોકો જુદી જુદી જગ્યાએ સીસીટીવી કેમેરા ચેક કરતા યોગ્ય દિશા નક્કી નહોતી થઈ, પરંતુ છેલ્લે એ લોકોના સીસીટીવી કેમેરાના અંદરના જે કેમેરા હતા ગોંડલ શહેરના, એના આધારે આ લોકો જે જગ્યાએથી પસાર થતા હતા એમાં ઓળખની નંબર પ્લેટ રાખતા નહોતા અને એની ઉપરની જે ઓળખની નિશાની હતી આગળ માં લખેલું હતું એને એ લોકો ઢાંકી દેતા હતા. પરંતુ અન્ય કેમેરામાં એ વસ્તુ સ્પષ્ટ થતાં કે ભાઈ માં લખેલું જ એક્ટિવા એની અંદર વપરાય છે અને જે એ લોકોનું વર્ણન અને એનો જે ટોપી પહેરવાની અને એના કપડાં આધારે જુદા જુદા કેમેરા ચેક કરતા ગોંડલ શહેરની અંદર અમુક વિસ્તારમાં ગયા પછી એમના ચહેરા ખુલ્લા કરી નાખતા અમારા એલસીબીના સભ્યો દ્વારા એ લોકોને એમના સ્થાનિક સોર્સ દ્વારા એમના આરોપીઓને ઓળખી દીધેલા, જેમાં કરણ પરમાર અને મહેન્દ્ર નામના બે ઇસમો. જે કરણ છે એ અગાઉ આ જ પ્રકારના ચેન સ્નેચિંગના ગુનામાં જુનાગઢ જિલ્લામાં પકડાયેલો હતો અને ઘરફોડ ચોરીમાં પણ અગાઉ પકડાયેલો છે. આ લોકોએ ટોટલ સાત ગુના કરેલા હતા. એમની પાસેથી ટોટલ ઓરિજિનલ મુદ્દામાલ બે લાખ તેતાલીસ હજારનો અને એના એક્ટિવા સહિતનો તમામ વસ્તુ ઓરિજિનલ મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલો છે અને આરોપીઓની આજરોજ ધરપકડ કરવામાં આવી છે.
સાહેબજી, એની જે ચેન સ્નેચિંગ કરવાની જે એમો છે એ કેવી હતી ને કેવી રીતના કરતા હતા?
એમોમાં આ લોકો એક્ટિવા ઉપર કરતા હતા અને એ લોકોના જણાવ્યા મુજબ કે તોડવા માટે એ સાંજના સમયે જે ઓળખાય નહીં અને વૃદ્ધ માણસોને ટાર્ગેટ કરતા અને નજીક ગયા પછી દોરો પકડી અને પછી અચાનક એક્ટિવાની સ્પીડ વધારી દે, જેનાથી એક ઝટકા ભેગા એ તૂટી જતા અને આ રીતના ગુના આચરતા હતા.
આ આ ગુના કરવા પાછળનું એમનું, આ ચેન સ્નેચિંગ કરવા પાછળનું કારણ શું હોઈ શકે?
હાલ તો એ લોકો પોતાની આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આ ગુના કરતા હોવાનું કહે છે, પરંતુ આરોપીઓનો જે પૂર્વ ઇતિહાસ અને એ લોકોની જે નિવેદનો લેતા પોતે નશાના માટે આનો ઉપયોગ અને પૈસાની તંગીના કારણે કહેતા હોવાનું જણાય છે, પરંતુ હાલ વિશેષ તપાસ કરવાની બાકી છે.
સાહેબજી, પૂર્વમાં કોઈ ભૂતકાળમાં કોઈ એમની ઉપર ગુનામાં સંડોવાયેલા ખરા એ?
આરોપી જે કરણ પરમાર છે એ અગાઉ ઘરફોડ ચોરી અને ચેન સ્નેચિંગના ગુનામાં પકડાઈ ચૂકેલો છે અને અત્યારે એમની પાસેથી ઓરિજિનલ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. જે હજુ ફરિયાદીઓને એના ઓળખ કરાવી અને એના વિરુદ્ધમાં પૂરતા પુરાવા મેળવવાના બાકી છે. એમની જે જેના ભોગ બનનાર છે એમણે એમને ઓળખી શકે એટલા માટે એમની ઓળખ પરેડ પણ કરાવવાની બાકી છે.
Nilesh Maru, K T V news Gujarati, Jetpur.